નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 29 OGUST 2025ને શુક્રવાર. કેવો રહેશે તમારો આજનો દિવસ? તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. 29 OGUST 2025ને શુક્રવારે ચંદ્રમા દિવસ રાત સિંહ રાશિમાં ગોચર કરશે, જ્યારે આજે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનો પ્રભાવ રહેશે. આવી સ્થિતિમાં મકર રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. જુઓ શુક્રવારનો દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિ. ગણેશજી કહે છે કે મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સારો જશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. દિવસના પૂર્વાર્ધમાં તમારી સામે એકસાથે અનેક કાર્ય અટકી જશે. તમારા માટે આ મહત્વપૂર્ણ કાર્યને થોડો સમય કાઢીને પૂર્ણ કરો તે વધુ સારું રહેશે. બપોર પછીનો સમય ફરીથી યોગ્ય નથી, તેથી તમારે સમજદારી અને ધીરજથી કામ કરવું પડશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશજીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે ગણેશજી જણાવી રહ્યા છે કે આજે પરિવારના કોઈ સભ્ય કે બાળકોના વર્તનને કારણે મન ઉદાસ થઈ શકે છે. એટલું જ નહીં, આજે તમારી પત્ની અથવા પ્રેમિકાનું વર્તન પણ તમને પરેશાન કરી શકે છે. દિવસના બીજા ભાગમાં એવું કંઈ ન કરો જેનાથી અન્ય લોકો માટે અસ્વસ્થતાનું વાતાવરણ સર્જાય.
આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિ. ગણેશજીના આશીર્વાદથી આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે ઉતાર ચઢાવનો દિવસ બની શકે છે. આજે તમારે નોકરીમાં કઠિન સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય તમને કોઈ કાર્ય શરૂ કરવામાં હજુ ઘણો સમય લાગી શકે છે, જેના કારણે તમે ખૂબ જ પરેશાન રહી શકો છો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજીના અનુસાર કર્ક રાશિના લોકોને આજે બિઝનેસમાં તેમના ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે. જો તમે નોકરી કરતા હોવ તો આજે તમારી સાથે કોઈ કારણસર વિવાદ થઈ શકે છે. તમને તમારી વાણી પર સંયમ રાખવાની સલાહ છે. જો તમે વિવાદમાં પડશો તો તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજીની કૃપાથી સિંહ રાશિના લોકો માટે દિવસ મિશ્રિત રહેશે. આજે તમારે પ્રયાસ કરવો જોઈએ કે તમે તમારા દરેક કામ સમયસર પૂર્ણ કરો. કાર્યસ્થળ પર કેટલાક સહકર્મીઓ તમારા માટે નવી સમસ્યાઓ ઊભી કરી શકે છે, પરંતુ તમે તમારી સમજણ અને મહેનતથી રાહત મેળવી શકો છો. પારિવારિક જીવન સારું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી જણાવી રહ્યા છે કે કન્યા રાશિના લોકો માટે શુક્રવાર ખૂબ જ સારો રહેશે. કાર્યસ્થળમાં પણ દરેક વ્યક્તિ તમને સહકાર આપશે.
જો તમે શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આજનો દિવસ તમારા માટે શુભ હોઈ શકે છે. તમે છેલ્લા કેટલાક સમયથી જે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તે પણ આજે બપોર પછી સમાપ્ત થઈ જશે, જેના કારણે તમે થોડી રાહત અનુભવશો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી જણાવી રહ્યા છે કે તુલા રાશિના જાતકોના નાના નાના કામો જે છેલ્લા ઘણા દિવસોથી બગડતા હતા, તે બધામાં આજે સુધારો જોવા મળશે, જે જોઈને તમને ખૂબ જ નવાઈ લાગશે. જો કે આજે તમારું મન કોઈ બિનજરૂરી ડર અથવા આશંકાથી પરેશાન રહી શકે છે. જો કે આજે તમે સ્વસ્થ રહેશો, પરંતુ સાંજે થોડું જોગિંગ કરવાથી તમને લાભ મળી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે ગણેશજી મુજબ આજનો દિવસ થોડો પ્રતિકૂળ રહેશે. સાથે જ આજનો દિવસ તમારા માટે કાર્યક્ષેત્રમાં પરિવર્તન લાવવાનો રહેશે, જે તમારો મૂડ બગાડી શકે છે, પરંતુ તમારે ધીરજ રાખવી પડશે. સાંજ સુધીમાં પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે. ઉપરાંત આજે તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે ગણેશજી કહી રહ્યા છે કે આ રાશિના જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તે લોકોએ પોતાની પરીક્ષાની તૈયારીની સમીક્ષા કરવી જોઈએ. તે જ સમયે, જો તમે તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈ સોદો અથવા લેખન કાર્ય કરવા માંગો છો, તો તેને દિવસમાં જ પૂર્ણ કરો. આ પ્રકારનું કામ કરવા માટે દિવસનો સમય શ્રેષ્ઠ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિ. ગણેશજીના મતે મકર રાશિના લોકો માટે આજે વેપારની સ્થિતિમાં સુધારો થશે. વરિષ્ઠ અધિકારીની મદદથી તમે કામ પર મજબૂત પકડ બનાવી શકશો. આજે તમારી ટીકાકારો ઈચ્છે તો પણ તમને નુકસાન નહીં પહોંચાડે. પત્નીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારી પત્નીનું સ્વાસ્થ્ય બગડી શકે છે. આના કારણે કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે ગણેશજી કહી રહ્યા છે કે આજે કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે કાર્યસ્થળ પર કેટલાક લોકોમાં તમારા પ્રત્યે નફરતની લાગણી થઈ શકે છે. આ સાથે તમારા દુશ્મનો પણ વધશે. પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી. તમારે ફક્ત તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ધીમે ધીમે સંજોગો તમારા પક્ષમાં આવશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી જણાવી રહ્યા છે કે મીન રાશિના લોકો માટે આજનો દિવસ આવક કરતાં વધુ ખર્ચવાળો છે. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે આવી પરિસ્થિતિઓમાં તમારે સંતુલન જાળવવું પડશે, નહીંતર જ્યારે જરૂરી હોય ત્યારે નાણાંની કટોકટી ઊભી થઈ શકે છે. આજે યાદ રાખો કે તમારે બીજાને મદદ કરવામાં સારા અને ખરાબની સમાનતા કરવાની જરૂર નથી. કોઈપણ સ્વાર્થ વગર લોકોને મદદ કરો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો.
તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.